સુરતમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ The Institute of Civil Engineers and Architect Surat દ્વારા છવ્વીસમાં સ્થાપત્યની ભવ્ય શરૂઆત થનાર છે, જેમાં પાસઠથી પણ વધુ કંપનીઓ દ્વારા બિલ્ડિંગ મટીરિયલ્સના લગતું વસ્તુઓનું પ્રદર્શન કરાશે. તો આ સ્થાપત્યમાં સુરત મનપાના નવા બનનાર વહીવટી ભવનનું પણ પ્રેઝન્ટેશન કરાશે. The Institute of Civil Engineers and Architect સુરતની સ્થાપના ઓગણીસો છાસઠના વર્ષમાં થઈ છે. આ એસોસિએશન દ્વારા આગામી તારીખ પાંચમી જાન્યુઆરી બે હજાર ચોવીસથી આઠમી જાન્યુઆરી બે હજાર ચોવીસ અઠવા ગેટ ખાતે આવેલા વનિતા વિશ્રામ ગ્રાઉન્ડ સ્થાપત્ય બે હજાર ચોવીસનું આયોજન કરાયું છે. સતત છવ્વીસમી એડિશનનું આયોજન કરી રહ્યું હોય તો સ્થાપત્ય છેલ્લા પચીસ વર્ષથી ગુજરાત તજજ્ઞો, જાહેર જનતા માટે જાણીતું અને માનીતું રહ્યું છે. પાસઠથી વધુ કંપનીઓ દ્વારા તેમની બિલ્ડિંગ કન્સ્ટ્રક્શન અને ઇન્ટિરિયર લગતી ઇનોવેટિવ પ્રોડક્ટ પ્રદર્શનમાં મુકાશે, જેમાં steel, cement, readymix concrete, sanitaryware, કપચી, રેતી, construction chemical, waterproofing solution, automation solution, innovative construction technologies, e commerce solution for building materials and decor product, material testing વગેરેનો સમાવેશ કરાયો છે. સંસ્થાના પ્રમુખ દિલીપ પટેલે જણાવ્યું છે કે આ પ્રદર્શનમાં કોઈ પણ વ્યક્તિ વિનામૂલ્યે રજીસ્ટ્રેશન કરી પ્રવેશ કરી શકશે. તે સાથે તેઓએ ગુજરાત રાજ્યના તમામ તજજ્ઞો અને શહેરીજનોને પ્રદર્શનની મહત્તમ લાભ લેવા પણ અપીલ કરી હતી.
ગુડ ઇવનિંગ સુરતવાસીઓ. હું દિલીપ પટેલ, પ્રમુખ, આઈસીઈએ, એટલે કે Institute of Civil Engineer and Architect Association, જે એક હજારથી વધારે મેમ્બર્સ મિત્રો એ professional architect, contractor, builder, consultant અમારી સાથે જોડાયેલા છે. આ અમારું છવ્વીસમું સતત અ, સ્થાપત્ય એક્ઝિબિશન અમે કરવા જઈ રહ્યા છે, તારીખ પાંચ, છ, સાત, આઠ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ. ફ્રી એન્ટ્રી, ફ્રી પાર્કિંગની વ્યવસ્થા રાખેલી છે અને આ ચાર દિવસ દરમિયાનના વિગતો ઓલરેડી અમે તમને પ્રોવાઈડ કરી છે, એ તમને માહિતી મળી જશે. આ વખતના આકર્ષણમાં એવું છે કે અમે ચાર દિવસ મુલાકાતીઓ માટે અને અમારા મેમ્બર્સ મિત્રો માટે એક આકર્ષક ઇનામ રાખ્યું છે, જે મુલાકાતીઓ લેશે, જેની વિગત તમને રજિસ્ટ્રેશન કાઉન્ટર વખતે તમને મળી રહેશે. તો હું આપ સૌ શહે- અ, સુરત શહેરવાસીઓની નમ્ર અપીલ કરું છું આપ સૌ મીડિયા થકી કે આપ આપના ફેમિલી જોડે અ, અમારા સ્થાપત્ય પ્રદર્શનમાં આવો અને તમારી અ, વૃ- જ્ઞાનમાં અભિવૃદ્ધિ ચોક્કસ કરજો. તો thank you very much.
વધુમાં સ્થાપત્ય અંગે જણાવ્યું હતું કે પાંચમી જાન્યુઆરી સવારે દસ કલાકે ઉદ્ઘાટન સમારોહ થશે, ત્યારબાદ સાંજે સાડા છ કલાક સુધી રહેશે. તો બિલ્ડિંગની સલામત અને ટકાઉ ડિઝાઇન માટે કાર્યક્ષમ સ્વરૂપો અને આયોજન પાસાઓ વિષય પર એક્સપર્ટ ચર્ચા યોજાશે. તો છ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ સાંજે પાંચ કલાકે વિદ્યાર્થી એવોર્ડ કાર્યક્રમ તથા સાંજે સાત કલાકે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરાયું છે. તો સાતમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ સવારે દસ કલાકે બ્લડ ડોનેશન કેમ્પનું અને સાડા દસ વાગે ડ્રોઈંગ સ્પર્ધાનું આયોજન કરાયું છે. સાંજે સાડા છ વાગે પ્રખ્યાત આર્કિટેક્ટ તેમજ પ્રદર્શનના ગોલ્ડ સ્પોન્સર ગ્રોવર્ડ the innovating between e-commerce market plus for building material and decor products વિશે માહિતી પ્રસ્તુત કરશે. તો તારીખ આઠમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ સવારે દસ વાગે સ્થાપત્ય બે હજાર ચોવીસની લોન્ચિંગ સેરેમની તથા સાંજે સાડા છ વાગે સ્થાપત્ય બે હજાર ચોવીસનું સમાપન કાર્યક્રમ યોજાશે વગેરે જણાવ્યું હતું. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.